નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ હર્ષા કુકિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગ્રેવીવાળું ટેસ્ટફુલ કારેલાનું શાક. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ કારેલાનું ગ્રેવીવાળું શાક. કારેલાનું ગ્રેવીવાળું શાક બનાવવા માટે અહીં મેં બે કારેલા લીધા છે અને કારેલાને સારી રીતે ધોઈ લીધા છે. કારેલાનો આગળ પાછળનો ભાગ કાઢી અને આપણે ગોળ ટુકડા કરી લેશું. આ રીતે રાઉન્ડ શેપમાં કાપી લઈએ. આ કારેલાની છાલ ઉતારવાની નથી. જો આ ટાઈપના ગોળ ટુકડા આપણે કરી લેશું. કારેલાના આ ગોળ ટુકડાઓને આપણે એક બાઉલમાં લઈ લઈએ. અને હવે તેની અંદર આપણે એડ કરીએ એક ચમચી મીઠું, અડધી ચમચી હળદર. હળદર અને મીઠામાં આપણે પંદરથી વીસ મિનિટ પલાળવા માટે રાખી દઈએ, જેથી કારેલા થોડા સોફ્ટ પણ બની જાય અને કડવાશ પણ ઓછી થઈ જાય. કારેલામાંથી પાણી કાઢી લીધા પછી આપણે એક કડાઈમાં બે ચમચા તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થઈ ગયું છે. સૌથી પહેલાં આપણે કારેલાને ફ્રાય કરી લઈએ. કારેલાને આ રીતે ઉપર નીચે કરતા જઈ અને આપણે ફ્રાય કરી લેવાના છે. એટલે આ રીતે કરવાથી મીઠા અને હળદરમાં તો આપણે બોળેલા જ હતા અને પાણી નિતારી લીધેલું હતું, અને આ રીતે ફ્રાય કરીશું ને એટલે થોડી ઘણી કડવાશ હશે ને એ પણ નીકળી જશે. ત્રણ મિનિટ પછી આ રીતે તળવાથી કારેલા સોફ્ટ થઈ જશે. ટોટલ સોફ્ટ નહીં થાય પણ પચાસ ટકા જેવા સોફ્ટ થઈ જશે. ત્યાર પછી આપણે કાઢી લઈએ. અહીં કારેલાને બ્રાઉન કરવાના નથી, આ રીતે કલર જળવાઈ રહેવો જોઈએ.
જુઓ, આવો કલર રહેવો જોઈએ તો જ શાક દેખાવમાં સરસ લાગશે અને સ્વાદમાં પણ સરસ બનશે. કારેલાને તળીને કાઢી લીધા પછી અડધું તેલ મેં કાઢી લીધું હતું. આટલા બધા તેલની આ શાકમાં જરૂર નથી, એટલે દોઢ ચમચી જેવું તેલ રહેવા દીધું છે. તેલ ગરમ જ છે, તેમાં ઉમેરી દઈએ આપણે જીરું, અડધી ચમચી જીરું, અડધી ચમચી હિંગ અને ત્યાર પછી એક ડુંગળીને મેં ખમણી લીધી છે, તેને પણ એડ કરી દઈએ. ડુંગળીને આપણે સાંતળીએ. ડુંગળી થોડી સંતળાઈ જાય અને આ રીતે તેલ છૂટું પડે એટલે આપણે એક ચમચી અધકચરા વાટેલા મરચાં અને આદું નાખી દઈએ, તેને પણ મિક્સ કરી લઈએ. હવે જુઓ, અહીં ડુંગળી, આદુ, મરચાં સંતળાઈ ગયા છે. હવે એડ કરીએ આપણે બે ટમેટાની પ્યુરી. ટમેટાને મેં ખમણી લીધા છે. ટમેટા પણ મિક્સ કરી લઈએ આપણે અને ટમેટાને આપણે ચડવા દઈએ, એટલે ટમેટાનો કાચો સ્વાદ આ શાકમાં આવે નહીં. હવે અહીં ગેસને આપણે મીડિયમ કરીએ. ટમેટા એડ કર્યા પછી પાંચ મિનિટ ટમેટાને ચડવા દીધા પછી આ રીતે તેલ પણ છૂટું પડી ગયું છે. જો, એટલે ટમેટા સારી રીતે ચડી ગયા છે. હવે આપણે મસાલો કરીએ. અડધી ચમચી હળદર એડ કરી દઈએ, એક ચમચી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી અને એક ચમચી ધાણા જીરું પાવડર અને સાથે સ્વાદ મુજબ અને ગ્રેવીના ભાગનું મીઠું એડ કરી દઈએ. બધું મિક્સ કરી લઈએ. મસાલા મિક્સ થઈ જાય એટલે મસાલા બળે નહીં તેના માટે આપણે અડધો કપ પાણી એડ કરી દઈએ. અને આ શાકને કૂક કરવા માટે થોડું પાણી પણ જોઈશે. આ પાણીમાં આપણે શાકને કૂક કરવાનું છે પાણી સાથે.
જુઓ કેટલી સરસ શાક માટેની ગ્રેવી કે રસો તૈયાર થઈ ગયો છે. જુઓ, હવે એડ કરીએ આપણે તળેલા કારેલા. કારેલા એડ કર્યા પછી મિક્સ કરી લઈએ અને હવે થોડું પાણી પણ એડ કરીશું, જેથી કારેલા સરસ કૂક થઈ જાય. બે ચમચી પાણી ઉમેરું છું. પાણી ઉમેર્યા પછી આપણે મિક્સ થવા દઈએ અને હવે ઢાંકણ ઢાંકી અને આપણે કૂક થવા દઈએ. પાંચ મિનિટ પછી હવે આપણે ખોલીએ. જુઓ, શાક એકદમ સરસ રીતે કૂક થઈ ગયું છે. હું તમને ચેક કરીને બતાવું છું. જુઓ, ચપ્પુની મદદથી કારેલા પણ એકદમ સરસ ચડી ગયા છે અને કલર પણ એવો જ જળવાઈ રહ્યો છે. હવે એડ કરીએ આપણે અડધી ચમચી ખાંડ. પસંદ હોય તો અડધી ચમચી ગોળ પણ ઉમેરી દેવાનો. ચપટી ગરમ મસાલો, થોડી કોથમરી, મિક્સ કરી લઈએ. જુઓ કેટલું સરસ કારેલાનું ગ્રેવીવાળું શાક તૈયાર થઈ ગયું છે. હવે લાસ્ટમાં ગેસને આપણે બંધ કરી દઈએ અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈએ. આ શાક ચટપટું અને તીખું બહુ સરસ બન્યું છે અને આ શાક રોટલી કે પરોઠા સાથે બહુ સરસ લાગે છે. તમે પણ જો આ રીતે શાક આ ન બનાવ્યું હોય ને તો ચોક્કસ એકવાર ટ્રાય કરી લેજો. હવે આપણે આ શાકની સર્વિંગ કરીશું. ચટપટું, ટેસ્ટી, રોટલી કે પરોઠા સાથે ખાવાની મજા પડી જાય તેવું ગ્રેવીવાળું કારેલાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. કારેલાના આ શાકનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો અને વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.